તો કેમ છો મિત્રો? તો મિત્રો, તમે ઘણી જ મહેનતથી પૈસા કમાણ અને તમે જ્યારે તેને બેંકમાં ડિપોઝિટ કરવા જાઓ તેના થોડા દિવસો પછી જ તમને જો ઇન્કમ ટેક્સની નોટિસ આવી જાય તો કેવું લાગે? તો મિત્રો, ઘણી જ મુશ્કેલીઓ થાય અને આપણે લીગલી ફસાઈ પણ જાય. તો મિત્રો, એટલા માટે જ હું આ વિડીયોમાં તમને જણાવીશ કે બેંકમાં જ્યારે આપણે પૈસા ડિપોઝિટ કરવા જાય કે ઉપાડવા જાય ત્યારે કઈ એવી ભૂલો છે જે આપણે ન કરવી, તેનાથી આપણને કેટલી બેલેન્સ રાખવી, તેનાથી આપણને ઇન્કમ ટેક્સની નોટિસ ન આવે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે બે રૂલ સમજીએ. તેમાંથી પહેલો રૂલ છે કે આપણે ગમે એવડું ટ્રાન્ઝેક્શન કરીએ, ગમે એટલા પૈસા બેંકમાં રાખીએ, જો આપણે આઈટીઆર ભરતા હોય તો તો તમે તેમાં એક કરોડ રાખો કે દસ કરોડ રાખો તેનાથી કાંઈ ફેર પડતો નથી. અને બીજો રૂલ એ છે કે મિત્રો, તમે બે ચાર વર્ષ પહેલાં કોઈ ટ્રાન્ઝેક્શન કરી હોય ને તમને હજી સુધી કંઈ પણ નોટિસ ન આવી હોય અને તમને એવું લાગતું હોય કે આપણે બચી ગયા, તો એવું નથી મિત્રો. તમે ભવિષ્યમાં ભૂતકાળમાં ગમે ત્યારે આઠ વર્ષ સુધીમાં ગમે ત્યારે તમે ટ્રાન્ઝેક્શન કોઈ પણ કર્યા હોય તો તેની નોટિસ તમને આઠ વર્ષ સુધીમાં પણ આવી શકે છે. એટલે એવું ન સમજવું કે આપણે બચી ગયા. હવે મિત્રો, આપણે વાત કરીએ સેવિંગ એકાઉન્ટની. તો મિત્રો, સેવિંગ એકાઉન્ટમાં એક ફાઇનાન્શિયલ યર એટલે કે એક વર્ષમાં આપણે દસ લાખથી વધારે ક્યારેય કેશ ડિપોઝિટ ન કરવી. આ તો થઈ ગઈ એક વર્ષની વાત. હવે એક દિવસની વાત કરીએ તો એક દિવસમાં સેવિંગ એકાઉન્ટમાં બે લાખથી વધારે ક્યારેય એકસાથે કેશ જમા ન કરવા. એવું નથી કે સો ટકા તમને નોટિસ આવી જાય જો તમે આવી રીતે કરો તો, પણ ગમે ત્યારે આવવાના ચાન્સીસ રહે. આમાં થાય એવું મિત્રો કે જો તમે એક વર્ષમાં દસ લાખથી વધારે કેશ ડિપોઝિટ કર્યા હોય અને એક દિવસમાં બે લાખથી વધારે કેશ ડિપોઝિટ કરી હોય તો Bank આવા એકાઉન્ટની જાણ કરે income Tax ડિપાર્ટમેન્ટમાં, અને એ income Tax ડિપાર્ટમેન્ટ જોવે આ એકાઉન્ટને, જો એને તેને કંઈ એવું લાગે તો એ આપણે એને નોટિસ આપી શકે. જો તમે કોઈ વારસાની જમીન વેચી હોય અને તેમાંથી તમને પૈસા આવ્યા હોય, તમે તે એકસાથે ડિપોઝિટ કરવા જાઓ, તમને એવું લાગતું હોય કે જમીનમાં તો આપણને કાંઈ tax ન લાગે, પણ એવું નથી મિત્રો. કોઈ પણ પ્રકારનું બે લાખથી વધારેનું તમે એકસાથે કેશ ડિપોઝિટ કરવા જાઓ તો સેક્શન ટુ સિક્સટી નાઇન પ્રમાણે તમે એનાથી વધારે કોઈ પણ વ્યક્તિ એકસાથે કેશ જમા નથી કરી શકતું. અને જો તમે આવું કરો તો તમને ફાઇન પણ લાગી શકે છે. જેવડું તમે ટ્રાન્ઝેક્શન કર્યું હોય તેટલું ફાઇન પણ લાગી શકે અને તેનાથી વધારે પણ ફાઇન લાગી શકે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે મિત્રો, આપણે ડિપોઝિટ તો સમજી લીધી, હવે વાત કરીએ ઉપાડવાની. તો મિત્રો, ઉપાડવામાં કોઈ પણ એવી લિમિટ છે નહીં કે તમે એક દિવસમાં આટલા જ એકસાથે ઉપાડી શકો. કારણ કે આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે માની લો કોઈ પણ વ્યક્તિ વર્ષે અઢી લાખ રૂપિયા કમાય છે તો તેના ઉપર તો કશું જ એને tax લાગતો નથી. એટલે અઢી લાખ રૂપિયા એ વ્યક્તિ દસ વર્ષ સુધી કમાણો એટલે એને ફંડ થયું પચીસ લાખ રૂપિયાનું, તો તેમાંથી તે દસ લાખ ઉપાડે, પંદર લાખ ઉપાડે તો પણ કાંઈ ફેર ન પડે. અને જો વીસ લાખથી વધારે ઉપાડે અને તે વ્યક્તિ આઈટીઆર ન ફાઇલ કરતો હોય તો તેને બે ટકા ટીડીએસ ભરવો પડે.
બાકી મિત્રો, વિડીયોમાં અહીંયા સુધી બન્યા હોય તો આપણા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મોકલી દેજો તમારા મિત્રોને, કારણ કે આપણી ચેનલમાં આવા વિડીયો આવતા જ રહે છે. બાકી મિત્રો, વાત કરીએ એફડીની સેવિંગ એકાઉન્ટમાં, તો એફડી આપણે ક્યારેય કેશમાં દસ લાખથી વધારે ન કરવી જોઈએ. ત્યાર પછી મિત્રો, વાત કરીએ ક્રેડિટ કાર્ડની, તો ક્રેડિટ કાર્ડમાં જો આ બધી પિંજણથી બચવું હોય તો ક્યારેય ક્રેડિટ કાર્ડનું બિલ એક લાખથી વધારે હોય તો તેને કેશમાં ન ભરવું, ઓનલાઈન ભરી શકાય. બાકી વાત કરીએ કરંટ એકાઉન્ટની, તો કરંટ એકાઉન્ટમાં એક દિવસમાં પચાસ લાખથી વધારે ક્યારેય કેશ ડિપોઝિટ ન કરવી જોઈએ. બાકી મિત્રો, ઓવરઓલ જોઈએ તો ક્યારેય કેશ ડિપોઝિટ કરવાથી બચવું જોઈએ થોડુંક. તો મિત્રો, આ હતી આપણી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું નેક્સ્ટ વિડીયોમાં.